જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં આપણે 12 જ્યોતિર્લિંગ વિશે જાણીશું. જ્યોતિર્લિંગ ક્યાં આવેલા છે અને એનું મહાત્મ્ય. તો સોમનાથ જ્યોતિર્લિંગ, જે પ્રભાસ પાટણ ગુજરાતમાં આવેલું છે, આ પ્રથમ જ્યોતિર્લિંગ છે. અહીં ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ મળી હતી. સોમનાથ જ્યોતિર્લિંગ સમુદ્ર કિનારે આવેલું અતિ પવિત્ર મંદિર છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે શ્રીશૈલમ, આંધ્રપ્રદેશમાં આવેલું છે. અહીં શિવ અને પાર્વતી બંને પૂજાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ પર્વતો અને નલ્લમાલા વન વચ્ચે આવેલું છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે, જે એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ભસ્મ આરતી માટે પ્રસિદ્ધ છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં નર્મદા નદીમાં આવેલો ઓમ આકારનો દ્વીપ છે, ત્યાં આવેલું છે. અહીં ઓમ આકાર અને અમલેશ્વર બે જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ નર્મદા પરિક્રમા માટે પ્રખ્યાત છે. કેદારનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તરાખંડ હિમાલયમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ પાંડવો દ્વારા સ્થાપિત છે. કેદારનાથ જ્યોતિર્લિંગ ચારધામ યાત્રામાં ખૂબ મહત્વપૂર્ણ છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ, જે પુણે નજીક મહારાષ્ટ્રમાં આવેલું છે, જે ભીમા નદીનું ઉદ્ગમ સ્થાન છે, જે સહ્યાદ્રી પર્વતમાળા વચ્ચે આવેલું છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ મોક્ષ આપનાર મંદિર છે, જે ગંગા નદીના કિનારે આવેલું છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે નાસિક, મહારાષ્ટ્રમાં આવેલું છે, જે ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન છે. અહીં ત્રણ મુખવાળા જ્યોતિર્લિંગ છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે દેવઘર, ઝારખંડમાં આવેલું છે, જે રાવણ દ્વારા સ્થાપિત છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ આરોગ્ય પ્રદાન કરનાર છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે દ્વારકા નજીક ગુજરાતમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ નાગદોષ નિવારણ માટે પ્રસિદ્ધ છે, જે દરિયા કિનારે આવેલું છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ, જે તમિલનાડુમાં સ્થિત છે. આ જ્યોતિર્લિંગ શ્રી રામ દ્વારા સ્થાપિત છે, જે લાંબા કોરિડોર માટે પ્રસિદ્ધ છે. કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ, જે એલોરા નજીક મહારાષ્ટ્રમાં આવેલું છે, જે એલોરા ગુફાઓ નજીક આવેલું સૌથી નાનું જ્યોતિર્લિંગ મંદિર છે. તો મિત્રો, આ હતા આપણા હિન્દુ ધર્મના ખૂબ જ પવિત્ર એવા જ્યોતિર્લિંગની યાદી. તમને કેવો લાગ્યો વિડીયો મને જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.